વળી આ હું લઈને બેસી ગયો લ્યા?
ભણું.
અલ્યા ભણવું ભણવું કશું ભણવું નહીં. હેડ આ ઢાળીઓ ખોતા અમે તો હવારના ગયા હતા, ઢાળીઓ ખોઈને થાકી બેસી ગયા ભણવા.
મામા ભણવું હોય, ભણવા દો કી.
ના એ ભણવું નહીં, વળી ભણે વળી કનું સારું થાય ને કનું નોકરીઓ મળી?
એ તો મળશે પણ ભણવા દો કી.
કશું કશું ના મળે. હેડ કેવું તો પાવડો લઈને ઢાળીઓ ખરવા જાય.
મારું લેસન બાકી છે, ભણવા દો કી થોડું.
કશું નહીં પણ ભણવું જ નહીં. ભણે કોઈને ભલા થતા નહીં, કોઈ નોકરા બોકરા કશું મળતું નહીં, ખોટો ખર્ચા કરતા કરું કરીને પેલું થઈ જવું. તો હળો.
પણ ભણવા દો કી.
આ અમે નહીં ભણ્યા જ નહીં ચાલતું, કોઈ ભણવું નહીં. તો હળો એટલે ઢાળીઓ ખૂબ પૂરો કરીને આવો. ભણવું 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 ભાઈ, ભણે કોનું ભલો છે. હા
ઓ કાકા, ઓ કાકા, ઉભા થો કી.
શું છે ભાઈ?
હા, મફુ કાકા તમારું નામ?
ઓવે
આ તને તમારે એક ટપાલ આવી હતી, લ્યો.
શેની છે?
હવે તો મેં વાંચી નહીં, અમારે વાંચવા ના હોય રી.
આ શું લખ્યું છે મારા વર્ષે? લ્યો કોઈ ચાલો યાર.
વાંચવામાં યાર હજુ મારા જો કેટલો આખા ગામમાં ફરવાનું યાર.
અલ્યા યાર મને ચો વખતે આવડે તા, લ્યો સંભળાવો વચ્ચે નભળાય.
હું નહીં વાંચાલ. ના ના યાર, એમ નહીં યાર, મારા આખા ગામમાં વેચવાની છે હમણાં.
અલ્યા વચ્ચે આલો કે યાર.
મારા આખો દાડીથી યાર વખતો ફરું છું બધી હમણાં યાર.
અલ્યા પણ હવે શનિ છે શું લખેલું છે થોડું તો સમજાવો યાર.
એ કોકના જોડે વંચાઈ લ્યો કે યાર.
એટલે અમારે તો કોઈ હોય ભણેલું હશે જ નહીં.
તો તમે તાર રાખો તો હોજ સુધી કોઈ આવે ને તો વંચાવજો ને. વાત
લ્યો લ્યો બે વકડા બોલતા તો કેટલું થાય?
પણ હોદના હું જો આ બધી વેચીને આવું ને તો વળતે વચાલતો છું.
એટલે વચ્ચે આલો કે યાર.
આ મારા હાલવાની છે એટલે યાર વચાલતો તો હોદના.
હોદના નક્કી આવજો, સારું ભૂલ ના થાય હો.
નક્કી નક્કી. ઓહો, આ એક ભાઈને યાર બહેરું રીહણે બેઠેલું છે ને, તાત્કાલિક હાલવાની મારે એની છે એટલે
એટલે ભાઈ રેહણા તો ડોશી મારે બેઠી છે, પણ હવે શની લખેલી છે ચોંથી આવી છે, વચ્ચેલી હોય તો સારું હતું.
તો હોદના હું જોઉં એટલે વાત.
ઉપાધિ કરી છે કે હવે શું લખ્યું છે શું છે? હવે મારે તો ટાઈમે હનો જાય હવે.
એ ફોનમાં કાયમ પૂછતી પેલું અકુ તે કાધું કે ના કાધું, એની આ વાતે મારું મનડું મોયેલું. ઓ કર્મના લેખ અમે થઈ ગયા દૂર, જે થયું બધું મને મંજૂર, દુઆ મારી પણ છે.
મારી દીકુડીને હાથવી તું રાખજે. બસ બસ, બહુ થઈ ગયું. ઓ કુદરત ના ઘરનો કેવો આવે વાર, સાચો હતો પ્રેમ તો એ થયો પર.
એ એ ભરો ભરો ભરો, એટલે ટપાલો ચાલતો દાજી.
એટલે તારી અમારે તો ગીતો લખેલા હે.
ગીત
હવે એવું લાગે છે કે મને લાગે ગીત લખે હે.
ચાલ હશે.
અરે તારા બધા લાઈન સર નહીં લખેલા. આ પહેલો ને આ બીજો ને આ ચોથું ને.
અલ્યા મને તો મકોડા પગ જેવું દેખાય છે,
મકોડાના પગ નહીં યાર, ગીત લખેલા હે.
મને કેમ ભળાતા નહીં?
આ કહું, ભગવાન ચમ ભૂલો પડ્યો પ્રેમમાં ભગવાન. આજો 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 જિગ્નેશ કવિરાજનું. આ હમણાં હું ગાતો ગાતો આવતો હતો એવી જ.
હાલ હાલ શું હાલ હાલ શું ગાયું હતી?
આ ભગવાન ભૂલો પડ્યો,
ફેર ગાજી.
ભગવાન ચમ ભૂલો પડ્યો.
બંધ કર, બંધ કર. આ ભગવાન ભૂલો જો પડ્યો છે.
તાન શું લખેલું
ભગવાન તો ભૂલો તને તને ઓય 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 ટપકાઈને જ પડ્યો છે. જા હેડ તું હોયથી, ભણેલો નહીં હોય હેડ.
હે? તાણ ભૂલો પડેલો હતો એ જ કહું તાણ.
ભૂલા તો તમે પડ્યા છો, ભગવાન ભૂલો નહીં પડ્યો. ભગવાન ભૂલો પડ્યો મારા ઓછો આયા ભણેલો જ દેખાતો નહીં. ભણેલો ક્યાં આવશે?
So what you're saying is it's not enough. Just write it off like a prescription drug.
ભાઈ હય, આટલી ટપાલો ચાલતા જો
નહીં દેખાતું દાળે, દાળે નહીં દેખાતું, રાતે વચ્ચે લઈ લ્યો, રાતે દેખાય.
ચમ ચમ રાતે દેખાય?
એટલે મારો ઓશો કુવડની નાસેલી છે તો ડોક્ટર કે તમને દાળે નહીં દેખાય, રાતે જ દેખાય. હું રાતે આવું હમણાં.
એટલે આ તું ઘોડ જેવો છે, ઘોડની ઓછો નાસી છે. ભાઈ મારો ઓળશો કે ઘોડની નાસી છે, બીજે ચોથી આવી ગયો મારા ઓળશો ભણ્યા વગરના ભણ્યા વગરના હોય છે. તો મારા તો ઉપાધિ કરી હવે કિયા ને ફાઈન વાંચાવું મને જપ થતી નહીં. મને મારે ચીડીઓ સળે એવું થાય છે. હવે શું લખેલું છે? અરે દાડા કોક વાળા એવો લાગે, એને જ બોલાવું. એ ભાઈ ઓય ઓય ભાઈ,
બોલો.
આટલે ટપાલ વચ્ચે
ટપાલ.
શું લખ્યું છે?
ટાવર નહીં આવતું કાકા, હું હમણાં સિગ્નલ છોડી મેલે છે.
એટલે આ હોમો છે ટાવર ને સિગ્નલ ફિગ્નલ આવે. હાથ હાથું કઈ દેખતો તને વાત જ નહીં આવડતું મૂર્ખા.
નહીં આવતું વાત છે કાકા, એમાં વળી સીધું સીધું.
તું હેડ હેડ વાજી તો વળી જો આટલા બધા પેલું કરવાના આવે છે. બે રહી ઓમ કરે છે ને ઓમ કરે છે ને ઓમ કરે છે ને ટાવર આવતું નહીં. થતી નહીં, હોરા વળતી નહીં. હું લખ્યું છે મારું છે બધું તો બરોબર છે, પણ અમારી મમ્મી બેઠી રીહણે બેઠી એ બધું કોઈ લખેલું ના હોય. સારી વાત. મારું છે શું લખેલું છે?
ના મફુ કાકા, હા ના કોઈના જોડે વંકાય કે નહીં?
ના ના યાર, કોઈ દશો જ નહીં ને ભણેલો ના.
હા, કોઈ નહીં મળ્યો? એટલે આ તમે આટલી ઘડા વંતાઈ ના જવાય. મેં તમારા દોસ્તી કરીને તો કેટલી ઉતાવળ કરી.
હા, હું તો આજે હવારાનો ઉઠ્યો તાનો હતો, ગાધું નહીં પીધું નહીં, બેહી રહ્યો છું વાઈટ જોઈ.
આ તો તમારા હારેથી આવી છે.
હે પણ એ તો શું રીહણે બેઠી છે, શું કામ આવે?
ઓવે, આ તો તમારી છે લિખિત.
શું કામ લખી છે?
હવે તો બરાબર વાંચું તાર બધી વાંચી સંભળાવું તમને.
હા
લખ્યું છે, પ્રિય જમઈરાજ, તમારા ધર્મ પત્ની. ચમ રોવા મળ્યા છો? ઓ ચમ આગળ વાપરો તો ખરી.
તા હું તમે કહો છો યાર?
પણ આગળ વાપરો અક્ષર થોડા એવા છે, મારે થોડી વાર થાય છે, તમે ડાયરેક્ટ ના કરો યાર. તમારા ધર્મ પત્નીને દવાખાને લાયા છે અને સુખ શાંતિ બે જુડવા બચ્ચોને જન્મ આલ્યો છે, બરોબર?
હે અલ્યા એમ કહો કે તાણે
ઓવે. અને ચેડે લખ્યું છે 15 દાડા ચેડે તમારે ગુંદ બોધીને લઈને જજો.
એ તો આપણે રિવાજ નહીં ભાઈ, હવે તો જાહે બહેરો.
આ તો લખ્યું છે યાર, એટલે બરોબર.
આ એ તો પકડાવો પડે.
તો લ્યો તાણે હું જઉં. હા,
હાર હાર હાર, તમારો આભાર હો.
વાંચી દીધી ને? એ હા, એ હા.
એ આવજો. હવે શાંતિ થઈ, હવે બેહું. હેરાન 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 થઈ ગયો આખા દાડાનો. તો આટલો વળી આ ટપાલી વચ્ચે જ વળી શાંતિ થઈ. સારા સમાચાર સંભળાયા, શાંતિ થઈ. મારી તકલીફ તો મને બહુ પડી આજ. આટલો ટપાલ વખતે આટલી બધી તકલીફ પડી તો આ છોકરાને તો શું હાલત આવે? છોકરાનું મેં ભણતર બગાડ્યું ને એને ક્ષેત્રમાં હેડાડી મેલ્યો, તો એને લઈ આવું જ નહીં, એને ભણાવવું જ હવે ના ચાલે, હાર્યું ના ચાલે, આટલી તકલીફ પડે ના ચાલે. હવે અમારે તો જે થયું એ પાર પડ્યું, પણ એને તો એની તો ભવિષ્ય સુધરે તો જવા દે, લઈ આવું.
લે ભેખ.
હા.
લે હેડ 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 ઘેર હેડ.
ચમ?
લે નહીં કરવું હોય તો હું કર્યો હવે હેડ. ભણવા બેહી જા.
આ આવું
આ તો ટપાલી આવી હતી તાર મોમેન ઘેરથી.
કરજો. આ તો મારા મમ્મી આ રિહાઈ નથી જતી રહી, એ તો એ 5 જણા ગાડી લઈને આ તો મિલવા આવી એની તપાસ.
ઓય મેલવા આવે છે.
ઓય
આ તો પેલો ટપાલી જ મારો ઓળખ્યો, મને બકાઈને જતો રહ્યો. મને ક્યાં સાહેબ ઓમ થયું ને તેમ થયું ને ખાસા વિનું કઈ ગયો આ તો મારો ઓળખ્યો.
ના ના એવું કશું નહીં. આ શું કે આ તો
આ જો આ ભણ્યા વાણું ભૂલું પડાવરાય છે. આ તો આ જે ફાવે એ બકાઈ બકાઈને જતા રહી મારા ઓળખ્યો. લે હેડ, આ તો બધું હું કર્યું. હેડ હેડ ભણવા જ બેસી જા તું તાર.
હું નતો કહેતો કીધું અત્યારે ભણવાનું મહત્વ હે.
ના ના હવે હવે ખરું છે યાર આ તો. હેડ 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 ભણવા જ બેસી જા. અને વભણ તારા વસે ને કશું કરવાનું નહીં, ખેતરમાં કશું જ નહીં કહું, બધું હું કર્યું. અને તને ભણાવો જ છે. એક ખેતર ભલે વેચવું પડે ને તો વેચી માર્યું, પણ તને ભણાવવું છે. આજ મને તકલીફ પડી ને મને ઓમ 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 કેટલું વીત્યું. હેડ.
તમે મારા વટલે આટલું કરો ને તાન જો તાન હું તાન ભણી બતાવે ઓમ.
હા હા વાત સાચી છે.
જય માતાજી મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જોયું કે ભણ્યા વગર કેટલી તકલીફ પડે છે. અને હા, તમે જાતે કષ્ટી વેડજો પણ તમારા બાળકોને ભણાવજો, કારણ કે ભણવાનું બહુ મહત્ત્વ વધી ગયું છે.
અને હા મિત્રો, તમારા જોડે કોઈ સ્ટોરી હોય સમાજને લગતી, કોઈ કોમેડી સ્ટોરી, તો તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો અને તમારો કોન્ટેક નંબર લખજો, એટલે અમે એ પ્રમાણે સ્ટોરી બનાવીશું.
હા,
અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય.